સમજ્યા? હવે તમને આ પ્રોસેસ મેં ઓલરેડી સમજાવી છે, પણ આપણી ચોપડીમાં બે વાર આપેલી. યજમાન કોષ કે સજીવમાં પુનઃસંયોજિત ડીએનએનો મેં શું કરાવી દીધો? પ્રવેશ. હવે ઉદાહરણ તરીકે હું આ પ્રોસેસ સમજાવું. મેં તમને અહીંયાથી સમજાવેલું કે બામ એચ વન ધારની જગ્યા પર આપણે અહીંયા તોડીએ એટલે મારે કયો રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ ઉત્સેચક નાખવાનો? બામ એચ વન. એટલે આ એક જગ્યાએથી કટ થશે. હવે બામ એચ વન કટ થાય અને અહીંયા હું મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ એડ કરું, એનો મતલબ કયું જીન ડિસ્ટર્બ થઈ ગયું? હા, તમારામાંથી જો ઘણા ખરા બાળકો બોલ્યા, કયું જીન ડિસ્ટર્બ થઈ જાય વિચારો. હું અહીંયા જો બામ એચ વન નામનો એન્ડોન્યુક્લિયસ ઉત્સેચકનો ઉપયોગ કરું, ડીએનએ અહીંયાથી આ જે વાહક છે એને તોડું અને અહીંયા હું ઈચ્છિત લક્ષણોવાળું બહારથી ડીએનએને એડ કરું, તો તમે મને જણાવો, બહારથી જો આ ડીએનએ અહીંયા એડ કરી દીધું હોય તો કયું જનીન ડિસ્ટર્બ થયું? ટેટ્રાસાયક્લિન ડિસ્ટર્બ થઈ ગયું. એનો મતલબ મારે હવે આ જે વાહક છે, એટલે કેવો વાહક કહેવાય? આ આર ડીએનએ બન્યું ને આ, રાઈટ, રીકોમ્બિનન્ટ ડીએનએ જે બની ગયું મારી પાસે, એમાં વાહક તરીકે કોણ છે? તો કે પીબીઆર, હા કે ના? અને આ પીબીઆરમાં હવે કોણ જોડાણું? તો કે બહારથી આવેલું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ મેં અહીંયા જોડી દીધું. જો વ્હાઇટ કલરની લાઇનિંગ કરું છું, આ મેં અહીંયા જોડી દીધું. અને એનો મતલબ આ જોડવાથી કોણ ડિસ્ટર્બ થઈ ગયું? તો કે ટેટ્રાસાયક્લિન ડિસ્ટર્બ થઈ ગયું. પણ હજી કોણ જીવે છે? તો કે ભાઈ એમ્ફિસિલિન જેવી છે એવી ને એવી છે, એટલે એમ્ફિસિલિનનું જનીન અહીંયા એવું ને એવું છે, આ એમ્ફિસિલિન, રાઈટ. આમાં ડિસ્ટર્બ કોણ થઈ ગયું? તો કે ટેટ્રાસાયક્લિન કેવું થઈ ગયું છે? ડિસ્ટર્બ. ટી ટી લખું છું, રાઈટ, યાદ રહેશે તમને. હવે આ વાહકને મેં કોની અંદર દાખલ કર્યું? તો કે મેં યજમાન કોષમાં દાખલ કર્યું. યજમાન કોષ તરીકે હું કોને લઉં છું? તો કે ઈ કોલાઈને લીધા, રાઈટ. યજમાન કોષની અંદર મેં આ વાહકને શું કરી દીધું? દાખલ કરી દીધું. હાલો કરી દઈએ, ફરીથી પેન બદલી નાખીએ. આ મેં દાખલ કરી દીધું અને હવે આ યજમાન કોષની અંદર શું નાખીએ છીએ? બોલો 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 બોલો, રાઈટ. આ ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ આ યજમાન કોષમાં કોણ વહી ગયું? મારો વાહક ચાલ્યો ગયો. હવે મારે સ્ક્રીનિંગ કરવું છે. સ્ક્રીનિંગ કેવી રીતે થશે? તો કે આવા ઈ કોલાઈ, મેં ઘણા બધા ઈ કોલાઈ લીધા હશે. હવે આ ઈ કોલાઈ ઉદાહરણ તરીકે હું જે બેસ્ટ રીતે સમજાવું છું કે ભાઈ સો ઈ કોલાઈ છે, એ સો ઈ કોલાઈ પૈકી મારી પાસે આ વાહક ધરાવતો તો કેટલો ઈ કોલાઈ છે? એક જ ઈ કોલાઈ છે. એટલે એક ઈ કોલાઈ કેવો છે? રૂપાંતરિત થયેલો છે. અને આ સો ઈ કોલાઈ કેવા છે? જે રૂપાંતરિત નથી થયા, રાઈટ. આ સો પૈકીના નવ્વાણું એવા છે કે જે રૂપાંતરિત નથી થયા અને આ એક ઇકોલાઈ એવો છે જે રૂપાંતરિત થઈ ગયા. હું શું કરીશ હવે? તો કે હું બાળ મિત્રો એક મસ્ત મજાની પેટ્રી પ્લેટ લઈશ અને આ પેટ્રી પ્લેટની અંદર હું શું કરીશ? પોષક દ્રવ્યોનું માધ્યમ નાખીશ. પણ એ પોષક દ્રવ્યોના માધ્યમ સાથે હું કઈ દવા નાખીશ? મારે હવે રૂપાંતરિત થયેલા બેક્ટેરિયાને ઓળખવું છે, તો આની અંદર હું કઈ દવા નાખીશ? હાલો, પોષક દ્રવ્યો વત્તા હું કઈ દવા નાખીશ? વિચારો, ત્યાં સુધી હું થોડુંક ડાર્ક બનાવી દવા. તમારે જ વિચારવાનું છે. હું એમ્ફીસિલિન નામનું એન્ટીબાયોટિક નાખું કે ટેટ્રાસાયક્લિન નાખું તો મને ખબર પડશે કઈ દવા વધારે સારી પડશે. તું ચેક કરવા માટે કે કયા બેક્ટેરિયા ટ્રાન્સફોર્મ એટલે કે રૂપાંતરિત થયા છે, બદલી ગયા છે. આ એક્સપેરિમેન્ટ મેં તમને સમજાવી દીધો છે. બોલો, કઈ દવા નાખીશ? થઈ ગયો ને કલર મસ્ત એકદમ. બોલો, તો આની અંદર હું શું કરવાનો છું? તો આને કહી દઈએ આપણે પહેલાં પોષક દ્રવ્ય, અને પોષક દ્રવ્યોની સાથે હું કોને નાખીશ? તો એક ચોક્કસ પ્રકારની દવા નાખીશ. કેમ કે અહીંયા કોણ ડિસ્ટર્બ, જે ડિસ્ટર્બ થઈ જાય એની વિરુદ્ધનું નાખવાનું, રાઈટ? એમ્ફીસિલિન ડિસ્ટર્બ થયું હોય તો ટેટ્રાસાયક્લિન, ટેટ્રાસાયક્લિન ડિસ્ટર્બ થયું હોય તો એમ્ફીસિલિન. એટલે કે અહીંયા કોણ ડિસ્ટર્બ થયું? ટેટ્રાસાયક્લિન. તો કોને નાખવાનું? જવાબ મળી ગયો, એમ્ફીસિલિન. અને એમ્ફીસિલિન ડિસ્ટર્બ થાય કોને નાખવાનું? ટેટ્રાસાયક્લિન. તો પોષક દ્રવ્ય વત્તા હું એમ્ફીસિલિનનું માધ્યમ બનાવીશ, રાઈટ? અને હું આ સોએ સો ઈ કોલાઈને આમંત્રણ આપીશ કે આવો અને અમારો ખોરાક ગ્રહણ કરો. એટલે આ બધા આવશે અને આ પોષક દ્રવ્યના માધ્યમમાં બેસશે. હવે શું થશે? એમ્ફીસિલિન નામનું એન્ટીબાયોટિક હોવાને કારણે સોમાંથી નવ્વાણું બેક્ટેરિયા કે જે રૂપાંતરિત નથી થયા એ લોકો કેવા થઈ જશે? They are going to die, મરી જશે. કેમ? કેમ કે રૂપાંતરિત નથી થયા એટલે એની પાસે એવું જનીન નથી જે એન્ટીબાયોટિકની સામે પ્રતિરોધ આપી શકે. પરંતુ આપણું આ રૂપાંતરિત થયેલું જનીન છે, રાઈટ? રૂપાંતરિત થયેલા જે બેક્ટેરિયા છે એની પાસે પેલું એમ્ફીસિલિન રેઝિસ્ટન્ટ જીન છે, છે ને? અહીંયા પેલું એમ્ફીસિલિન રેઝિસ્ટન્ટ જીન, એટલે આને આપણે બોલી દઈએ એમ્ફીસિલિન રેઝિસ્ટન્ટ જનીન, જે પ્રત્યાંકન અને ભાષાંતર દ્વારા, ટ્રાન્સક્રિપ્શન અને ટ્રાન્સલેશન દ્વારા, રાઈટ, એમ્ફીસિલિન પ્રતિરોધક દ્રવ્ય પેદા કરશે અને આ દ્રવ્યને કારણે એને એમ્ફીસિલિનની કોઈ પણ પ્રકારની અસર નહીં થાય અને એના કારણે એ બેક્ટેરિયા જે છે એ પોતાનો ગ્રોથ કરશે, એકના બે ને બેના ચારને અહીંયા એનું બહુગુણન કરશે, જ્યારે બાકી બધા બેક્ટેરિયા જે છે એ અહીંયા ગ્રોથ વૃદ્ધિ નહીં કરી શકે અને એના કારણે એ મરી જશે. એટલે આપણે અહીંયા એનું સ્ક્રીનિંગ કરી લીધું અને સ્ક્રીનિંગ થઈ ગયા પછી આ બેક્ટેરિયાને આપણે અહીંયાથી અલગ કરશું, નવી પેટ્રી પ્લેટ લઈશું અને નવી પેટ્રી પ્લેટની અંદર ફરીથી પોષક દ્રવ્યોનું માધ્યમ નાખશું. હવે એમ્પીસિલિન નાખવાની જરૂર નથી. કેમ? કેમ કે અહીંયાથી અલગ થઈ ગયા. મને ખબર પડી ગઈ કે આ બેક્ટેરિયા જે અહીંયા બહુગુણિત થાય છે એની પાસે મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું જનીન પહોંચી ગયું છે. હવે એને અહીંયા લઈ લેવામાં આવશે અને ત્યાર પછી એને અહીંયા બહુગુણિત કરવામાં આવે, એટલે એકના બે, બેના ચાર, એટલે અહીંયા બેક્ટેરિયાની કોલોની બનાવશે. અને એકવાર એની કોલોની બની જાય ત્યાર પછી આપણે એનો ફર્ધર અભ્યાસ કરી અને અભ્યાસ કરીને અહીંયા એ જોવામાં આવે છે કે મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું જે જનીન છે, મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું જે જનીન છે એ અહીંયા પ્રત્યાંકન પ્રત્યાંકન પ્લસ ભાષાંતરની પ્રક્રિયા દ્વારા ચોક્કસ પ્રકારનું પ્રોટીન અથવા તો મારે બોલવું પડે નિપજ આપે છે કે નહીં. એટલે અહીંયા અભ્યાસ દ્વારા હું એ જોઈશ, એની રચનાની અંદર જોઈશ કે આ જે જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બન્યા છે એ મારી ઈચ્છિત નિપજ આપે છે કે નહીં. લ્યો, આખી પ્રોસેસ તમને ક્લિયર થઈ ગઈ. મેં ફરીથી સમજાવી, તમારે યાદ રાખવાની છે. ચાલો હવે આ પ્રોસેસને હું સાફ કરું છું અને અહીંયા થોડું ઘણું આપણે વાંચી લઈએ. કદો સાફ? Yes sir. તો ઓકે મિત્રો, અહીંયા સુધી મેં યજમાન કોષોના અંદર કે સજીવમાં પુનઃસંયોજિત ડીએનએનો પ્રવેશ અને કઈ રીતે આખી ક્રિયાવિધિ થાય એ સમજાવી દીધી. અહીંયા આપણે આ પોઈન્ટને રાખીએ છીએ અને હવે આપણે લાસ્ટ ટોપિક એટલે અગિયારમા ચેપ્ટરનો લાસ્ટ ટોપિક ભણવાનો છે કે એકવાર યજમાન કોષમાં એકવાર યજમાન કોષમાં શું વયું ગયું? મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ ધરાવતું વાહક વયું ગયું, એટલે એ કોણ બની ગયા? જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બની ગયા. હવે મારે એ ચેક કરવાનું છે કે એમાંથી અભ્યાસ કરીને ઈચ્છિત નિપજ મળે છે કે નહીં. બીજી વસ્તુ, આજે વાહક ગયું છે અંદર, એ અહીંયા વર્ધન તો થઈ ગયું, હવે બહુગુણન થાય છે કે નહીં? એટલે પેઢી દર પેઢી બધા જ સજીવની અંદર એ પ્લાઝમિડ જાય છે કે નહીં? કેમ કે પ્લાઝમિડ પાસે કયો ગુણ હતો? ઓરીસાઇટ હતી, આરોપી સાઇટ, એટલે સ્વયંજનન આપમેળે કરી શકતું હતું. જનીન દ્રવ્યના રંગસૂત્ર સિવાય સ્વતંત્ર રીતે આપમેળે સ્વયંજનન કરી શકતું હતું. તો પેઢી દર પેઢી આવે છે કે નહીં? અને ત્રીજી વસ્તુ, ઈચ્છિત નિપજ મળે છે, કેટલી મળે છે, એની માત્રા શું છે? અને હવે ધારો કે મારે એને ઇન્ડસ્ટ્રીયલ સ્કેલ પર મોટા પાયે નિપજ મેળવવી હોય તો શું કરવું? એના માટે મારી સાથે બન્યા રહ્યો, આપણે નેક્સ્ટ લેક્ચરમાં એની વાત કરવાની છે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, thank you so much.